અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર કર્ણાટકમાંથી ખૂબ જ ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. અહીં એક સફાઈ કર્મચારીએ પોલીસને એવી માહિતી આપી હતી કે જાણ્યા બાદ પોલીસ ખુદ દંગ રહી ગઈ હતી. આ ફરિયાદીએ પોલીસને કેટલાક હાડપિંજરના ફોટા શેર કર્યા હતા. હવે પોલીસે આ માહિતીને આધારે તપાસ શરૂ કરી છે. મેંગલુરુના કોઈ ધર્મસ્થળમાં એક સફાઈ કર્મચારી પોલીસ સ્ટેશનમાં ગયો હતો અને દાવો કર્યો છે કે તે ઘણા વર્ષોથી આ ડેડ બોડીને ઠેકાણે પાડી રહ્યો છે. જો કે તેમ આમ કરવાની ફરજ પાડવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. દક્ષિણ કર્ણાટક જિલ્લામાં એક વ્યક્તિએ સ્થાનિક પોલીસનો સંપર્ક કરી દાવો કર્યો હતો કે તેને ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર ચૌદની વચ્ચે ધર્મસ્થળ અને નજીકની વિસ્તારોમાં બળાત્કાર અને હત્યા કરાયેલી શાળાની વિદ્યાર્થીઓ સહિત અનેક મહિલાઓની ડેડ બોડીને બાળવાનું કહેવામાં આવ્યું હતું. ધર્મસ્થળ મંદિર વડી વહીવટીતંત્ર ભૂતપૂર્વ સફાઈ કર્મચારી તરીકે કામ કરતા વ્યક્તિએ અધિકારીઓને તેની ઓળખ ગુપ્ત રાખવાની વિનંતી કરી હતી. લગભગ એક કાયદા પછી આ વ્યક્તિ હવે જઈને આગળ આવ્યો છે અને આ સમગ્ર બાબતનો ભાંડો ફોડ્યો છે. બસ આજ માટે એટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.